Umargam રેલવે સ્ટેશન પર જતી મહારાષ્ટ્ર અને ગુજરાતની બસોના 18 રૂટ એક સર્વિસ રોડના વિવાદમાં બંધ થઈ ગયા હોવાના સ્થાનિકોના આક્ષેપો છે. રેલવે સ્ટેશન પર જતા માર્ગ પર કરોડોના ખર્ચે ફ્લાય ઓવર બ્રિજ બન્યો છે, તેથી લોકોને લાખો રૂપિયા સર્વિસ રોડ પહોળો કરવા ચૂકવ્યા છે, પરંતુ સર્વિસ રોડની પહોળાઈ ઘટી જતા માંડ એક રિક્ષા જાય એટલો માર્ગ બચ્યો છે. તેમજ સર્વિસ રોડ સાંકડો થઈ જતા ગુજરાત મહારાષ્ટ્રની બસો મુસાફરો સાથે રેલવે સ્ટેશન જઈ શકતી ન હોવાના આક્ષેપો લોકો દ્વારા કરાયા છે. આ ઉપરાંત સોળસુંબા ગ્રામ પંચાયતના સભ્યએ પણ આ બાબતને લઈ ઘણી રજૂઆતો કરી છે.
સુંબા ગ્રામ પંચાયત સભ્ય બોલું છું. સરકારને મારે એક નમ્ર અરજ વિનંતી કરવાની છે કે આ બ્રિજ બન્યા પછીથી જે સર્વિસ રોડ બનાવ્યો છે એ સર્વિસ રોડની જે સાચી માપણી હતી એ છે જ નહીં. તો હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એની સાચી માપણી કરીને આ રૂટ ઉપર 18 બસો ચાલતી હતી, ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેની બધી બસો બંધ થઈ ગઈ અને રોડની અંદર માર્જિન જ નથી બિલકુલ. તો આમ જનતા ખૂબ જ પરેશાન છે, શાળાએ જતા બાળકો પરેશાન છે. એ રૂટ ઉપર ચાલતા બેંક આવે છે, ગ્રામ પંચાયત આવે છે, પોસ્ટ ઓફિસ આવે છે, ક્લિનિક આવે છે. તો આ દરેક જગ્યા પર આવનારા માણસોને અતિશય મુશ્કેલી વેઠવી પડે છે. રોડની અંદર જો સાચી માપણી નીકળશે અને સાચો રોડ બનાવશે તો દરેક વસ્તુની અમને સુવિધા થશે. તો સરકાર આગળ મારી એક જ અપીલ છે કે મને એક આ રોડ માટેની સાચી માપણી કરીને સાચો રોડ કરી આપે.